શરણ્યે સદા મામ પ્રપાહિ. ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. હે મા, ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની.
ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની.
ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. દુઃખ ભલે હોય મેરું સરીખું,
ભલે હોય મેરું સરીખું,
રજ સરીખું દુઃખ જોઈ બીજાનું,
રજ સરીખું દુઃખ જોઈ બીજાનું.
રોવાને બે, રોવાને બે, રોવાને બે આંસુ દેજે. હે જગજનની, હે જગદંબા, હે જગજનની, હે જગદંબા, માત ભવાની, માત ભવાની, માત ભવાની, માત ભવાની શરણે લેજે.
માત ભવાની શરણે લેજે.
આદ્ય શક્તિ તું આદિ અનાદિ,
આદ્ય શક્તિ તું આદિ અનાદિ,
આદ્ય શક્તિ તું આદિ અનાદિ,
આદ્ય શક્તિ તું આદિ અનાદિ.
અરજી અંબા તું ઉર્મા દરજે. હે જગજનની, હે જગદંબા, હે જગજનની, હે જગદંબા, હે જગજનની, હે જગદંબા. ખડગમ ચક્રગદે સુચાપ પરિઘમ પરિઘમ શૂલંબુસોંડીં શિરઃ શિરઃ શંખમ સાંગદધિં કરે ત્રિનયનાં સર્વાંગભૂષાવૃતાં નીલાસ્મદ્યુતિમાस्य પાદદશતાં સેવે મહાકાલિકા સેવે મહાકાલિકા સેવે મહા.
દિવ્ય પ્રાર્થના કરી માં જગદંબાની અને ભરતજી ત્યાંથી આગળ જાય છે. થોડે દૂર જ્યાં પહોંચ્યા તો એના જીવનમાં એક વળી પાછું એની યાત્રામાં વિઘ્ન આવ્યું છે. સિંધુ નરેશ રાજા રહુગણ કપિલ મુનિના આશ્રમમાં તત્વોપદેશ લેવા જાય છે, તત્વ જ્ઞાન લેવા જાય છે. પાલખીમાં બેઠા છે અને ચાર સેવકોએ પાલખી ઉપાડી છે. એમાં એક સેવકના પગમાં કાંટો લાગી ગયો. રાજાની એણે ક્ષમા માગી. રાજાએ કહ્યું કાંઈ વાંધો નહીં, આજુબાજુમાં તમને કોઈ પણ વ્યક્તિ મળે એને લઈ આવો. ત્રણ સેવકો ચોથા સેવકને ગોતવા નીકળ્યા, એમાં એને જડભરત મળી ગયા. જડભરતને કહ્યું હાલ ભાઈ. જડભરત કે હાલો. પાલખી ઉપડાવી એની પાસે રાજાની. ભરતજીને કાંઈ થોડી પાલખી ઉપાડવાની પ્રેક્ટિસ હોય તો કાયમ ઉપાડતા હોય ને આવડતું હોય. ભરતજી ઉપાડી લીધી ને હાલતા થઈ ગયા. પાછા આગલી લાઈનમાં હતા. થોડાક આગળ હાલ્યા ને તો એ કીડીઓનો રાફડો આવ્યો. ભરતજીએ વિચાર્યું કે આની માથે મારો પગ પડે તો કીડી કચડાઈ જાય અને હિંસા થાય, તો નિર્દોષ કીડીને મારે મારવી શા માટે? એટલે એણે ઠેકડો માર્યો કીડીને બચાવવા માટે. અને જ્યાં ઠેકડો માર્યો તો આખી પાલખી હૈલી, અનબેલેન્સ થયું બધું. અને પાલખી હૈલી તો રાજાને માથામાં દાંડિયો લાગ્યો. એટલે રાજાએ કહ્યું, એ ઠેકડા મારોમાં સરખા ચાલો. એટલે ઓલા ત્રણ સેવકો કે રાજન અમને તો કાયમની ટેવ છે. આમ પાછળ પણ આ નવો જોઈતો ને એ ઠેકડા બહુ મારે છે, એને હાલતા નથી આવડતું. એટલે રહુગણે એની પાલખીમાંથી આમ જરાક પોતાનું મોઢું બહાર કાઢ્યું.
ભરતજીની સામે જોયું, ભરતનું શરીર બહુ સરસ છે એટલે મેણું માર્યું. હૃષ્ટપુષ્ટ શરીરવાળા હતા ભરત, એને મેણું માર્યું કે આ બિચારો દુબરો બહુ, મારી પાલખી એનાથી ઉપડતી નહીં હોય એમ, એવું મેણું માર્યું. પછી ખીજાણા, ખીજમાં એણે ભરતને કહ્યું કે હે ભાઈ, હે જીવતે મુવેલા, મને ઓળખે જ? શું કહ્યું? હે જીવતે મુવેલા, મને ઓળખે જ? હું રાજા રહુગણ. એટલે ભરતે જરાક માથું હલાવીને પછી એ તો એનું કામ પાછું પાલખી ચાલુ કરી દીધી. થોડેક પહોંચ્યા તો વળી કીડીને રાફડો આવ્યો. ભરત કે આ બિચારીને કચરવી એનો કોઈ અર્થ નહીં, માર્યો ઠેકડો એને, એને તો કોઈ બીક જ નથી, કોઈ ભય જ નહીં. એક કૂદકો થોડોક વધારે માર્યો આ વખતે અને રાજાને થોડોક દાંડિયો વધારે લાગ્યો અને પાલખી ઊભી રાખવાનું કહી દીધું. નીચે ઉતરીને હાથમાં સોટી લાકડી લીધી અને ભરતને જ્યાં મારવા જાય ત્યાં તો એના ખભે જનોઈ જોઈ ગયા અને પડી ગઈ લાકડી હાથમાં અને હાથ જોડાઈ ગયા. તમે બ્રાહ્મણ છો? તો કે હા, હું બ્રાહ્મણ છું. ભરતજી કે હું બ્રાહ્મણ છું. ઓહો, ભગવાનથી નથી બીતો એટલો બ્રાહ્મણોથી બીવું છું, મને ક્ષમા કરો. ભરતજીને એમ થયું કે હવે કઈ ગંભીરતાથી વાત કરવા જેવું કોક મળ્યું આજ મને. હે, જનોઈમાંથી ગોરબાપાએ જેદીનો ભરતમાંથી જળ ભરત કર્યો ત્યાંથી અત્યાર સુધીમાં વ્યવસ્થિત વાત કરવાવાળું કોઈ મળ્યું જ નહીં. આજ પેલો મળ્યો, હાલને થોડીક વાત કરું આની હારે. એટલે ભરતજીએ કહ્યું કે તમે રાજા છો? તો કે હા. એટલે આમ પગેથી ઉપર સુધી આમ જોયું, માથા સુધી બે ચાર વખત આમ આમ જોયું. એટલે રાજા કે ભૂદેવ શું જોવો છો? તો હું જોઉં છું કે તારા બે પગ છે, એના ઉપર ઘૂંટી છે, એના ઉપર ગોઠણ છે, એના ઉપર કમર છે, એના ઉપર આખું ધડ છે, એના ઉપર માથું, એમાં મોટું બધું કપાળ, પણ આમાં ક્યાંય લખેલ નથી કે તું રાજા છો એમ. મને ક્યાંય લખેલું વચાતું નથી. તો લખેલું થોડું હોય. તો કે હું એ જ કહું તને કે કોઈના કપાળમાં લખેલ ના હોય કે આ બ્રાહ્મણ છે, આ ક્ષત્રિય છે, આ રાજા છે, આ રંક છે. રાજા, રંક, બ્રાહ્મણ, ક્ષત્રિય, સાધુ, આ તો એના કર્મથી માણસ થાય છે. રાજા તું મને ઓળખે? ના મહારાજ, હું નથી ઓળખતો. નથી ઓળખતો એટલે તે મને જીવતો મુવેલો કહ્યો. તે એમ કહ્યું ને મને કે જીવતા મુવેલા સરખો ચાલ. તો રાજા મારે એક પ્રશ્ન કરવો કે માણસનું મોત થઈ જાય, ગુજરી જાય, મૃત્યુ થઈ જાય, પછી એને ઘરમાં સળગાવે કે બહાર હળગાવે? તો ગીતા સ્મશાને જ લઈ જવું પડે ને ભૂદેવ. એમ કેવી રીતે લઈ જાય? તો નનામીમાં બાંધીને લઈ જાય. નનામીને કેવી રીતે લઈ જાય? તો ચાર જણા ઉપાડે. ક્યારે ઉપાડે? તો કે માણસ મરી જાય ત્યારે. તો તું જીવેશ ને અમે ચાર તને ઉપાડ્યો. લે, તો જીવતો મુવેલો હું કે તું? હે, તું તો જીવેશ. ભગવાને તને હાલવાની શક્તિ આપી, જોવાની શક્તિ આપી, બધી શક્તિ આપી, છતાંય અમે ચાર જણાએ તને ઉપાડ્યો. માટે એક વાત જીવનમાં યાદ રાખજે રાજન, જીવન મૃતત્વં નિયમે
રાજન
વિકૃતાશ્ય જીવન મૃતત્વમ નિયમેન રાજન, માત્ર જીવન અને મૃત્યુ એના નિયમથી જ થાય. કોઈ એમ કે મેં આને બચાવ્યો તો ખોટી વાત, અને કોઈ એમ કે મેં આને માર્યો તો એ ખોટી વાત. માત્ર એના નિયમમાં ને એના ભાગ્યમાં હતું એ જ થયું. કોઈ કોઈને બચાવી ન શકે, કોઈ કોઈને મારી ન શકે. એના ભાગમાં બચવાનું હોય તો ગમે ત્યાંથી બચીને આવે, અને ભાગમાં ન હોય તો ઠે ખાય, પડે, માથામાં પાણો લાગે, હેમરેજ થાય, ન્યા ન્યા ગુજરી જાય. આવા કિસ્સાને જ જોતા આપણે. માટે રાજન અહંકાર કર્મા, તું મને ઓળખે? રાજા કે ના, નથી ઓળખતો મહારાજ. આ તારું રાજ છે સિંધુ, ક્યાં ખંડમાં આવ્યું? તો કે ભરતખંડમાં. એ ભરતખંડ નામ કેમ પડ્યું? તો કે ઋષભદેવના જ્યેષ્ઠ મોટા પુત્ર ભરત અને એના પરાક્રમથી અજનાભખંડનું નામ ભરત પડ્યું. તો કે એ ઋષભદેવનો મોટો દીકરો હું તારી સામે ઊભો હોઈ, પણ મારી એક ભૂલ થઈ અને મને એક હરણનો સંગ થઈ ગયો, અને હરણના સંગમાં મારે બીજો જન્મ હરણનો લેવો પડ્યો, કારણ કે મને સંગ હરણનો થયો હતો. અને રાજા તું છે ને એ હરણ હતો તે દી, તને મારો સંગ થયો રાજાનો, એટલે તું બીજે જન્મે રાજા થયો, હું હરણ થયો. અને હરણ રાજકુમાર મેં તારું નામ પાડ્યું તું, ખંભે લઈને ફેરવતો તો મેં એક વખત ખંભે ઉપાડવાનું બાકી રહી ગયો તો તારી પાલખી ઉપાડીને પૂરું કર્યું, કારણ કે હવે અહીં આવવું નથી મારે, આ મારો છેલ્લો ધક્કો છે. હે, તારી પાલખી ઉપાડીને એ પણ મેં પૂરું કર્યું, માટે હવે તું તારે માર્ગે જા. પણ પગમાં પડી ગયો રાજા અને દંડવત પ્રણામ કરી અને પ્રાર્થના કરતો કહેવા લાગ્યો, કસ્ત્વં નિગો તસ્સરસી દ્વિજાનાં બિભર્ષિ સૂત્રમ
કતમો વધૂત કસ્યાસि પુત્ર ય ઇહાપિ કસ્માત્ ક્ષેમાય નસ્તે દર્શિનોતસુ.
અરે પણ કસ્ત્વં, હે મહારાજ તમે કોણ છો? કે મારા કપિલ છો?
બ્રાહ્મણ બનીને મને તત્વોપદેશ કરવા આવ્યા? ના, હું કપિલ નથી. કપિલ તો કપિલ છે, હું શું કપિલ હું? તો મહારાજ સમજી લ્યો, મારા માટે તમે જ કપિલ છો. હવે મારે ક્યાંય જવું નથી, મને તમે જ તત્વોપદેશ આપો. એક સમયમાં હરણો અને એનામાં મોહ થયો હતો, એટલે ભરતને એમ થયું હાલને આનું કલ્યાણ કરું. એટલે સિંધુ નદીમાં સ્નાન કરી અને એને તત્વોપદેશ આપ્યો. બહુ સરળતાથી એક વાર્તા કહી પુરંજનની જેમ કે એક મુસાફર મુસાફરી કરવા નીકળો છે, થોડુંક ભાતું ભેગું છે, જંગલમાંથી પસાર થાય છે, એમાં કેટલાક હંસ એને સામા મળે અને હંસને માર્ગ પૂછે, હંસ એને સાચો માર્ગ બતાવે, પોતાનું ભાતું ખાતો જાય છે, વયો જાય છે. આગળ જાય તો બગલા હામા મળ્યા, હંસ જેવા દેખાણા, છેતરાણો. એને એમ કે આ એ પણ હંસ જ છે. તે બગલાને માર્ગ પૂછ્યો, બગલે અવરે પાટીએ ચડાવી દીધો છે. જંગલમાં ભૂલો પડી ગયો, ભાતું ખાલી થઈ ગયું, પાણી ખાલી થઈ ગયું. હવે તરસ લાગી છે, ભૂખ લાગી છે, ખાવાનું ન મળે તો હાલે, પણ પાણી તો જોઈએ જ. એમાં એક કૂવો આવ્યો, કૂવાની બરાબર બાજુમાં એક વડલો છે, વડલાની એક ડાળ કૂવા ઉપરથી જાય છે ને એમાંથી વડવાઈ છેટ વાવના પાણીમાં જાય છે. હાલને વડવાઈના ટેકે ટેકે નીચે ઉતરું અને પાણી પી લઉં. એ વડવાઈમાંથી નીચે ઉતરે, અધપલ્લે જ્યાં પહોંચ્યો ત્યાં તો ઉપરથી મધની ધાર થતી હતી. મધપૂડો હતો મોટો બધો, એમાં એટલું બધું મધ થઈ ગયું કે એમાંથી મધ ઝરતું હતું. એટલે એના લેવલમાં મોઢું ખુલ્લું રાખીને થોડીક વાર ટીંગાઈ ગયો, થોડુંક મધ ખાઈ લઉં, ભૂખાઈ લાગી તો, અને એમાંય કુદરતી મધ મળે, હમ થોડું મધ ખાઈ લઉં. ત્યાં તો વડલાના થડમાંથી બે હોગઠિયું નીકળી, ઓલા ઉંદર નાના નાના હોગઠી કહીએ ને આપણે, તો ઓલી વડવાઈને મૈડા ફૂંક મારતા જાય ને કાપતા જાય. મુસાફરનું ધ્યાન ગયું કે આલા ઉંદર આવ્યા બે એમ. પણ હવે ઉંદર વડવાઈ કાપે નહીં, એવડા એવડા છે, કેટલી વાર લાગશે, હાલને થોડુંક મધ ખાઈ લઉં, થોડુંક મધ ખાઈ લઉં. એમાં મધના મોહમાં રહ્યો ને ઉંદરે એનું કામ કરી નાખ્યું. વડ